ત્રણ ભેજ્યો છે ઉપરાંત ખબર છે.
એ તારી બાજુમાં બેઠો તો ને બોલા.
આવશે, બધું આવશે, વાર લાગશે. આ તો હજી દર્શન કરશે, હજી થોડુંક ફાસ્ટ કરી નાખું.
ઉભો રહે, એનો ફોટો પાડવો છે કારો. એ આગળ આવે ને આમ એનો ફોટો પાડવો છે.
દર્શન કરે વળી જોયું તો કરે.
હવે ફિંગર કેમો કરીને ઝૂમ કરો તો વધારે દેખાશે મોઢું.
ઘડીક આમાં જ ઝૂમ કરો ને. બરોબર લાગશે.
બસ હવે ભોલા ન કરતો કાંઈ.
એના મોઢા ઉપર થોડુંક ઝૂમ કરો થાય તો.
ના ના, મોઢા ઉપર ન થાય.
મું દેખામાં છે ને બરોબર.
અરે કપાઈ દીધો ને ભોલા, પાછો રહે એમ હતું, બસ કપાઈ જાય છે.
ધોઈ છેડ્યો છે તમે તો.
લાગુ વધી ગયો.
એને મેં હારે મેં તો આજે એને જોઈએ તે વાતે કરી એની હારે ઉજો. તો હવે એનું ધ્યાન ગયું, જોયું? જો આ એ જોવે છે.
સુનાતલ કોને પાંજો?
ના ના,
બહારનો લાગે.
દસમા ભરેલો છે.
એટલે હક્કા બેના ફોન અમે હું વાતું.
આમાં તને પીજલી ક્યાંથી લાગ્યો બોલા?
એટલે ભાઈ આખો ગંધાતો તો મારી બાજુમાં આવ્યો તારે.
ક્યારે આવ્યો?
કાલે સાંજે.
તમને ખબર ન પડી?
એ તો બધી હું વાંધો છે આપને તો હું
એમ ને.
આ સકાળ્યું બોલો.
વયું ગયું.
બરાબર.
ધ્યાન રાખો, પેપર આગે પગે લાગી.
હજી નહીં એવું કરે, હજી દર્શન જ કરે છે.
1.5 કલાક દર્શન જ કર્યા હું. એ
હજી દર્શન કરશે.
બોલા મોઢું બરોબર આવવું જોઈએ એમ કરવાનું છે.
હવે એ બધું જો ચેક કરે છે. હવે બધું ચેક કરવાનું એમ. કેમેરા જોવે છે, કેમેરામાં શું શું આવે.
તો હિંમત કે કેમેરા જોવે છે તો હિંમત કરે બહુ.
પીધેલો છે, જો ડોલે છે ભળ્યું આખો.
તો પીધેલો જોઈએ તો જ મેળા, બાકી થોડી એમને એમ લે કોઈ.
ચલો ઘોડા લઈને ચડ્યો છે ને.
ના ના, એમને ઉતારી ગઈ.
કેમેરા પીડીસી હતો કરીને મને ને
બંધ કરવાની કોશિશ કરશે. તમે જોજો ને, ઓલા બાજુમાં ચાપ છે. એ જોયું, ઓલ પણ હું બેઠો છું ને એટલે વારા ઘડી એ જોવે છે.
તું નાળે બેઠો છો?
હા, હજી પાછા મને મળવા આવશે નાળે તું હમણાં ઘડીક ના ના, પછી ચોરી તો હું વયો જાઉં પછી બધી કરે છે.
આ બધું લઈને.
હા, તો એ બધું ચેક કરે છે. મેં કીધું આમ તો આ
કેમેરામાં ઘણી વાર ઉભો રહ્યો કા?
હવે જો કેમેરા બંધ કરવાની બધી.
ઉપર બોલા, આનો હવે ફોટો આમ લેવો છે.
શું થાય છે ને? જમીન આવ્યો જે ભાઈ ધીરે ઓતરા થાય.
કયો કયો, બરોબર.
ઉભા પાછળ લઈ લઉં.
પાછળ લઈ લે છે.
પછી બંધ કરો.
છે, પાછળ લે, બંધ કર બોલા.
એની માથે ફોકસ કરો.
આ ફોકસ કરો, હાથણો છે તે.
પાડો બો.
બસ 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 બસ, એટલે ગયો છે.
હવે એક વખત ચાલુ વિડીયો છે ને.
2 મિનિટ ઉપર.
વિડીયો ચાલુ છે?
ચાલુ છે.
ફોકસ કરો એને. રેડી.
હા, બરોબર.
ચારે ચાર કરો.
ઉપર આ ઓલું થઈ ગયું, ઝાંખો થઈ ગયો.
એમાં આમાં જાઓ ને એકવાર અંદર તો પછી હરખી રીતે આવી.
એ નવાણી હતા, પહેલી વાર જોયું.
એમ તો કહું છું.
નકર હતા પીછા કરી ગયા.
કરું ચાલુ કરું છું. એક સ્ટેપ. જે કેમેરા બંધ કરવાનું કર્યું જોયું? જે કેમેરા બંધ કરવાનું.
એને બટ્ટી બંધ કરી જોયું?
અને ભાઈ નો લે તો મને ખબર છે. 24 કલાકમાં જોજે.
પાછી અગરબત્તી કરશે.
ધીમું કરી નાખો ઘડીક 2 મિનિટ ધીમું કરી નાખો.
તોડે તોડે નાથી કરી, તોડે નાથી.
હજી જ વાર લાગશે ને તોડતા.
તોડતા હજી વાર લાગશે.
હજી આમ ફરશે ઈ. હવે તોડશે.
અરે એ આવે ને હરખી રીતે એટલે.
હવે તોડશે, હવે તોડશે.
એલકા બેલકા ને નહીં મને.
જો ભાઈ.
એ ઉપર કરો, હાર તોડે ને એમાં.
ચાંદલો કરી લીધો છો. હે માં, માફ કરજો તને.
માં એ પછી ના લગીને કીધું મારા પપ્પા નથી કે મારા પપ્પા નથી. હવે સાચું હોય ખોટું એ મારો રામ જાણે. આપણે તો પીધેલો હતો.
એમાં કેટલો છો?
કાંઈ કાંઈ વાંધો નહીં.
તો એ આયા બધું ચેક કરવા જાય હજી ઉપર જો. હા, જો તોડી લીધી ભાઈ.
જો તોડી નાખ્યું.
બોલો.
ગુનો ગુનો કહેવાય ને માનો.